નમસ્કાર મિત્રો, જય દ્વારકાધીશ. મિત્રો, શ્રી કૃષ્ણ ભગવાનના જીવન ચરિત્ર વિશેની એક નાનકડી રસપ્રદ બોધકથા અહીં રજૂ થાય છે, તો ધ્યાનથી સાંભળજો. શ્રી કૃષ્ણ ભગવાનને 11 વર્ષ અને 52 દિવસ સુધી ઘણી બધી લીલાઓ કરી, ઘણા અસુરોનો નાશ કર્યો, રાસલીલા કરી, ગોવર્ધન પર્વત આંગળી ઉપર ધારણ કર્યો, કાળીનાગને નાથ્યો, પૂતનાને પૂરી કરી, એવી ઘણી બધી બાલ્યવયમાં લીલાઓ કરી અને 11 વર્ષને 52 દિવસે ગોકુળ છોડી મથુરા ગયા અને 53મા દિવસે કંસને હણી નાખ્યો. પણ કંસને મારી નાખ્યા પછી તો મથુરાની જનતા ગાંડી ઘેલી થઈ ગઈ. ત્યારે લોકોને ખબર પડી કે આ કૃષ્ણ તો દેવકી અને વાસુદેવના સંતાન છે. બલરામની માતાનું નામ રોહિણી હતું. એ તો પહેલેથી જ ત્યાં જતા રહ્યા હતા. પછી બલરામ અને કૃષ્ણ ગયા. કંસે વિશ્વયાગ યજ્ઞ કર્યો હતો, એ બંને ભાઈઓને મારી નાખવા જ કર્યો હતો. અક્રૂર એક વરિષ્ઠ યાદવ હતા. કંસે એને ગોકુળ મોકલેલા કે તમે જાઓ અને કૃષ્ણ અને બલરામને ભાવથી મથુરા લઈ આવો. એટલે નંદ જશોદાએ અક્રૂર ઉપર વિશ્વાસ રાખી બંને સંતાનોને મથુરા મોકલેલા. અને ખરેખર તો એ યાદવોના ગણતંત્ર હતા અને એ જરાસંઘને ને કાલ્યવનને અને ભૌમાસુરને ને એ બધા રાજાઓને ખૂંચતું હતું. એ રાજાઓને અબાધિત અધિકાર જોતા હતા. અને આ ગણતંત્ર તો ગણ પરિષદો હતી, સભાગૃહો હતા. યાદવોની સભાઓ મળતી, એમાં નિર્ણય લેવાતા. ઉગ્રસેન એના વડા હતા. આ પક્ષે નંદબાબા હતા. અને બીજું એ કે જરાસંઘે બે દીકરીઓને કંસ સાથે પરણાવી હતી, એટલે એનો જમાઈ થતો હતો. હવે એને મારી નાખવામાં આવ્યો. મથુરાની જનતા તો આનંદિત થઈ ગઈ, પણ જરાસંઘે એના જમાઈને શ્રી કૃષ્ણએ મારી નાખ્યો એટલે શ્રી કૃષ્ણનો બદલો લેવા માટે મથુરા ઉપર આક્રમણ કર્યું. પણ ત્યારે મથુરા જુદું હતું. ઉગ્રસેનને વસુદેવને એની આગેવાની નીચે કૃષ્ણએ આક્રમણની સામે એવું તો જોરદાર આક્રમણ કર્યું કે છેક મગધ સુધી સેના પાછી હટાવી દીધી. વળી પાછું જરાસંઘે બીજી વાર આક્રમણ કર્યું અને બીજી વાર પણ પરાજિત કરી દીધા. પછી ત્રીજી વાર જ્યારે કાલ્યવન, ભૌમાસુર અને પોતાની સેના એમ ત્રણ તરફથી મથુરાને ઘેરી લીધું, ત્યારે મથુરાવાસીઓ બધા ભેગા થયા. એમણે નિર્ણય કર્યો કે આ જે વેર છે ને એ તો કૃષ્ણ હારે છે, આપણી સાથે નથી. ત્યારે વિક્રાગૃહ નામના વયોવૃદ્ધ યાદવે કૃષ્ણને કીધું કે તું એકલો જરાસંઘની સામે પૂરતો છે, મથુરા હવે બચી શકે એમ નથી, એટલે બહેતર છે કે તું હવે મથુરા છોડી દે. આ સાંભળી કૃષ્ણને ખૂબ જ આઘાત લાગ્યો કે જેના માટે આટલો બધો ભોગ દીધો હતો અને હવે મને મથુરા છોડવાનું કહે છે. ત્યારે શ્રી કૃષ્ણએ ચૂપચાપ આઘાત સહન કરી લીધો. પછી વસુદેવ, દેવકી, કૃષ્ણ, ઉગ્રસેન, અક્રૂર આ બધાએ મથુરા છોડી દીધું. વયવટ નામનો એક રાજા હતો, એને રેવતી નામની સુપાત્ર અને સ્વરૂપવાન એક કન્યા હતી. એને બલરામ સાથે પરણાવી હતી અને દહેજમાં કુશસ્થલી નામનું ગામ આપ્યું હતું. અને એના ઉપર જે નગરી વસાવી એ આ દ્વારકા. એ વખતે દ્વારકા નગરી તો બહુ ભવ્ય હતી, સુવર્ણ નગરી હોય એવી. અને ત્યાં આ બધા પ્રસ્થાપિત થયા. ત્યાર પછી પણ કૃષ્ણએ એના પ્રયાસો તો ચાલુ જ રાખ્યા. અને આ રાજકારણ છે હો, એની સાથે બળ હોય, બુદ્ધિ પણ હોવી જોઈએ.
કાલ્યવન જ્યારે કૃષ્ણનો પીછો કરતો હતો ત્યારે કૃષ્ણ ઘડીક દેખાતા જાય અને ઘડીક ભાગતા જાય, ઘડીક દેખાતા જાય અને ઘડીક ભાગતા જાય. મૂર્તિકુંડ ઋષિ દેવોના પક્ષે એટલા બધા અસુરો સાથે લડ્યા હતા કે લડી લડીને થાકીને લોથપોથ થઈ ગયા હતા. અસુરોને હરાવીને કીધું કે જો હું આ ગુફામાં સૂતો છું, મને કોઈ ઊંઘમાંથી જગાડશો નહીં અને મને જો કોઈ નીંદરમાંથી ઉઠાડશે તો એ બળીને ભસ્મ થઈ જશે. અને કૃષ્ણ આ બધું જાણતા હતા, એટલે એ સંતાતા સંતાતા એ જ ગુફામાં ગયા કે જે ગુફામાં ઋષિ સૂતા હતા. અને કાલ્યવનને જોયું કે જાણે ગયો છે તો આ જ ગુફામાં. પોતાનું ઉપલું વસ્ત્ર પામર હતું એ ઋષિને ઓઢાડી ને એની પાછળ કૃષ્ણ ભગવાન સંતાઈ ગયા. અને આ જેવો ગુફામાં પ્રવેશ કરતા જોવે છે તો ઋષિ સૂતેલા. આને એમ કે કૃષ્ણ સૂતો છે, આ તો જાડી બુદ્ધિનો તો હતો, આને તો સીધું જ પાટું જ માર્યું. અને ઋષિએ ઉઠીને જ્યાં આંખ ખોલી ત્યાં તો કાલ્યવન બળીને ભસ્મ થઈ ગયો. જરાસંઘને મારવા કૃષ્ણ, ભીમ અને અર્જુન ત્રણેય બ્રાહ્મણોનું રૂપ લઈને ગયા. જરાસંઘ કહે, માગો, બ્રાહ્મણને આપવું પડે જે માગે એ. એટલે આ ત્રણેય એવું માગ્યું કે અમારે મલ્લયુદ્ધ કરવું છે તમારી સાથે. એટલે આ ત્રણેયને જોઈ જરાસંઘે કૃષ્ણને કીધું કે તારા જેવા સાથે યુદ્ધ ન હોય, રહેવા દે. અર્જુનને કે તું એ ન હાલ. પછી ભીમ સામું જોઈને કીધું કે આ કંઈક ઠીક છે. એમ કરીને એને ભીમની પસંદગી કરી અને ભીમે જરાસંઘને મારી નાખ્યો. જરા નામની રાક્ષસી હતી, એને જરાસંઘના બે ફાડિયા કરી નાખ્યા હતા અને પાછા ભેગા પણ કરી દીધા હતા, એટલે એનું જરાસંઘ નામ પડ્યું. ભીમ મારતી વખતે બે ફાડિયા કરી નાખેલા, પણ પાછા બે ફાડિયા ભેગા થઈ જાય અને પાછા લડવા માંડે. એટલે કૃષ્ણને કીધું કે બંને ફાડિયાને તું એક એક કરી વિરુદ્ધ દિશામાં ફેંકી દે. ભીમે એમ કર્યું ત્યારે જ એનો અંત આવ્યો.
ભૌમાસુર તો મહાલંપટ અને વ્યભિચારી રાજા હતો. 16,000 કન્યાઓને અંતઃપુરમાં રાખી હતી. જે રાજ્ય જીતે ત્યાંથી સારી સારી કન્યાઓને લાવતો. ભૌમાસુરને જ્યારે મારી નાખ્યો ત્યારે આ બધી કન્યાઓને કારાવાસમાંથી મુક્ત કરી અને કૃષ્ણએ કીધું કે હવે તમે મુક્ત છો, હવે તમે પોતપોતાના ઘરે જાઓ. ત્યારે આ બધી કન્યાઓએ કીધું કે ન અમને પિતા સંઘરે કે ન અમને પતિ સંઘરે, હવે અમારે જાવું ક્યાં? એટલે એને સોમાનભેર દ્વારકા લાવ્યા અને કૃષ્ણની પત્નીનું બિરદ આપ્યું. કૃષ્ણની 16,000 રાણીઓની જે વાત આવે છે ને, એ આ રીતે 16,000 રાણીઓ કહેવાણી. અને વસુદેવ નામનો કૃષ્ણનો એક વિરોધી દુશ્મન ફૂટી નીકળેલો. એ તો એમ કહેતો કે હું જ વાસુદેવ છું, આ તો ખોટો છે. કૃષ્ણની ગેરહાજરીમાં દ્વારકા પહોંચી ગયો અને ત્યાં જઈ પોતે વસુદેવ છે એવો પ્રચાર કરવા લાગ્યો. એને શ્રી કૃષ્ણએ મારી નાખ્યો. અને ત્યાર પછી કૃષ્ણ વિષ્ટિ માટે ઓતરાના ગર્ભનું રક્ષણ કરવા ગયા અને આ યુદ્ધ ન થાય એના માટે અસંખ્ય પ્રયાસો કર્યા. યુદ્ધ ન થાય એના માટે તો કાંઈ બાકી નહોતું રાખ્યું, એટલા પ્રયાસો કર્યા. છતાંય kurukchetra નું યુદ્ધ તો થયું, થયું તો થયું, પણ કેવું થયું કે કોઈ જીવતા ન રહ્યા એવું થયું. બધા નાશ પામી ગયા. આ પક્ષે 7 રહ્યા અને સામેના પક્ષે કૌરવોનો તો સંપૂર્ણ નાશ પામી ગયા. અને પછી આ વિનાશના સમાચાર કોને આપવા, કેવી રીતે આપવા? યુધિષ્ઠિર તો ધૃતરાષ્ટ્ર પાસે સમાચાર આપવા જઈ શકે એમ નહોતા અને એ કામ પણ દૂત તરીકે શ્રી કૃષ્ણએ સ્વીકાર્યું અને ન્યા જઈ એને આ સમાચાર આપ્યા.
ત્યારે એવો જબરજસ્ત આઘાત લાગ્યો કે ગાંધારીએ કીધું કે તારા હોવા છતાં અમારા 100 પુત્રનો નાશ થયો, આના માટે તું જ જવાબદાર છો. ત્યારે કૃષ્ણએ કીધું કે માતા, ઝેરના લાડુ ખવડાવી મારવાનો પ્રયાસ કર્યો, લાક્ષાગૃહમાં બાળવાનો પ્રયાસ કર્યો, જુગાર રમાડી કપટ કરી બધું છીનવી લીધું. જુગારની જો બધી હોય ને તો રાજ પણ જાય, પાટ પણ જાય અને ઉપરથી પત્નીની પણ બેઇજ્જતી થાય અને ઉપરથી વનવાસ આવે. અને મદિરાપાનની જો બધી હોય ને, કુળમાં દારૂની આદત હોય ને તો કુળનો પણ નાશ થાય. બલરામ પોતે શોખીન હતા હો શરાબના. યાદવો બધા મસ્ત થઈ ગયા હતા. મદિરાપાનની જો બધી હોય ને તો કૃષ્ણનું એ ભલે કુળ હોય તોય યાદવ કુળનો પણ નાશ થાય. અને અહંકાર જો હોય, દુર્યોધનને બહુ અહંકાર હતો, અહમના કારણે તો એનું પતન થયું. આ યુદ્ધ શરૂ થવાનું હતું ને ત્યારે એક જિજ્ઞાસુ ગયો. જગતમાં ત્રણ પ્રકારના માણસો હોય, વિચારવાન, વિચારહીન અને નિર્વિચાર. તો ભીમની છાવણીમાં જઈને જોવે છે તો ભીમ તો ઘસઘસાટ ઊંઘે છે. આને પૂછ્યું કે કાલે યુદ્ધ થવાનું છે અને આજ તમે સૂતા છો? ભીમ કે કાલે છે ને, આજે શું છે? પણ ભીમની ભૂમિકા વિચારહીન હતી. વિચારહીન એટલે બહુ ઊંચી ભૂમિકા. જ્યારે જે કામ કરવાનું હોય ત્યારે જ એનો વિચાર કરવો, તે સિવાય નહીં. કૃષ્ણની શિબિરમાં ગયા તો એ પણ સૂતા હતા. એમને પૂછ્યું કે કાલે યુદ્ધ છે ને? કૃષ્ણએ કીધું કે કાલે છે ને, અત્યારે શું? પણ કૃષ્ણની ભૂમિકા હતી એ નિર્વિચારની ભૂમિકા હતી.
અર્જુનની શિબિરમાં ગયો. એ એક જાગતો હતો. એને કીધું કે કાલે યુદ્ધ છે ને? અર્જુન કે હા, કાલે યુદ્ધ છે અને સ્વજનો સામે લડવાનું છે, હું કઈ રીતે સૂઈ શકું? યુદ્ધ પૂરું થયું એટલે શ્રી કૃષ્ણએ અર્જુનને કીધું કે અર્જુન, રથી મહારથીના રક્તથી રથ રંગાઈ ગયો છે. આ રથને હવે નદી કિનારે ધોવા લઈ જવો પડશે. રથને નદી કિનારે લઈ ગયા. પણ રોજ એવું બનતું કે સારથી તરીકે કૃષ્ણ પહેલાં ઉતરી જાય, પછી અર્જુન ઉતરે. પણ તે દિવસે કૃષ્ણએ અર્જુનને એમ કીધું કે અર્જુન, તું ઉતરી જા. એટલે અર્જુન રથમાંથી ઉતરી ગયો. પછી કૃષ્ણ નીચે ઉતર્યા. જેવા કૃષ્ણ નીચે ઉતર્યા ત્યાં તો પ્રચંડ વિસ્ફોટ થયો અને ભયંકર અગ્નિમાં રથ બળીને ખાખ થઈ ગયો. આ દ્રશ્ય જોઈ અર્જુનને નવાઈ લાગી કે એ જો પહેલાં ઉતરી ગયા હોત તો હું આજે જીવતો ન હોત. પણ કૃષ્ણને વ્યાસ દ્વારા એટલું જ કહેવું હતું કે આ દેહરૂપી રથમાં સારથી સ્થાને જ્યાં સુધી ઈશ્વર બેઠો છે ત્યાં સુધી જ આ રથની કિંમત છે. બાકી આ દેહરૂપી રથમાંથી સારથી રૂપી ઈશ્વર જ્યારે હેઠો ઉતરી જશે ને ત્યારે આ રથ ચિતામાં બળતો હશે. માટે આ રથના સારથીનું ભજન કરી લીધા જેવું છે. પછી તો પાંડવો હસ્તિનાપુર આવે છે અને પાંડવોને હસ્તિનાપુર અને ઇન્દ્રપ્રસ્થ બેયનો વહીવટ કરવાનો વારો આવે છે. એટલે આ વ્યવસ્થા પૂરતા શ્રી કૃષ્ણ ત્યાં રોકાયા. પછી બધું બરાબર ગોઠવાઈ ગયું ત્યારે એમણે કીધું કે હવે હું વિદાય લઉં અને દ્વારકા પ્રસ્થાન કરું. ત્યારે બધા ઉદાસ થઈ ગયા. પાંડવો કે પ્રભુ, હજી થોડાક દિવસ આપ રોકાવો ને. કૃષ્ણ કે ના, હવે મારું કાર્ય પૂરું થઈ ગયું. ત્યારે યુધિષ્ઠિરે પ્રશ્ન કર્યો કે તો પછી પ્રભુ એટલું કહેતા જાઓ કે આપે ઘણી વખત કીધું છે કે કળિયુગ આવશે, કળિયુગ આવશે, તો કળિયુગ આવશે એને લોકો કઈ રીતે ઓળખશે?
એટલે કૃષ્ણએ યુધિષ્ઠિરને કીધું કે તમે ઉત્તર દિશામાં જાઓ, અર્જુનને કે તું પૂર્વ દિશામાં જા, ભીમને કે તું પશ્ચિમ દિશામાં જા, સહદેવ, નકુળ, દ્રૌપદીને દક્ષિણ દિશામાં મોકલ્યા અને બધાને એવી સૂચના આપી હતી કે આમ હાલ્યા જ જાજો, હાલ્યા જ જાજો, જ્યારે જે પ્રસંગ તમે નજરે જુઓ છતાં બુદ્ધિથી ન સમજાય ત્યારે પાછા ફરજો. એટલે યુધિષ્ઠિર ગયા, આમ હાલતા જ ગયા, હાલતા જ ગયા. પછી એ થાકી ગયા ત્યારે એને એક વૃક્ષ જોયું. વૃક્ષ નીચે એક મોટો ઘડો હતો અને બીજા 7 નાના ઘડા હતા, લાઈનસર ગોઠવાયેલા હતા. મોટો ઘડો આપોઆપ ઊંચો થયો ને સાતે સાત ઘડા પાણીથી ભરાઈ ગયા. પાછો એ ઘડો એની જગ્યાએ ગોઠવાઈ ગયો. પેલા સાતે સાત ઘડા મોટા ઘડામાં ઠલવાયા તોય મોટો ઘડો ન ભરાયો. એટલે યુધિષ્ઠિરને બહુ નવાઈ લાગી કે આમ કેમ થયું? આ મોટા ઘડામાંથી જ સાતે સાત નાના ઘડા ભરાયા હતા અને સાતે સાત પાછા મોટા ઘડામાં ઠાલવ્યા અને મોટો ઘડો ન ભરાયો. યુધિષ્ઠિરને આ બુદ્ધિથી ન સમજાણું એટલે એ પાછા આવ્યા. કૃષ્ણને કહે, મેં એવું દ્રશ્ય જોયું પણ બુદ્ધિથી સમજાણું નહીં, આમ કેમ? તો કૃષ્ણ કહે, કળિયુગમાં મા બાપ 7 સંતાનોને સાચવશે પણ સાતે ભેગા થઈ મા બાપને નહીં સાચવે. અને જો સાચવતા હોત ને તો આજે વૃદ્ધાશ્રમો ના હોત. વૃદ્ધાશ્રમમાં કોઈ વાર જઈને તપાસ કરજો, ત્યાં શ્રીમંત વર્ગના જ મા બાપો હશે, સાવ નીચલા સ્તરના નહીં હોય. જેને આપણે નીચ અને પછાત ગણીએ છીએ ને, એના મા બાપ નથી હોતા, એ તો પોતાના મા બાપને સાચવે છે. આ જ બધા મૂકી આવે છે. પછી અર્જુન આવ્યો અને અર્જુને આવીને એમ કીધું કે માનસરોવરના રાજહંસો સાચા મોતીનો ચારો ચણનારા, એને મેં જોયા.
નદી કિનારે સાચા મોતી હતા ખરા, પણ હંસો મોતીને મૂકી દેડકા, માછલા અને જીવજંતુનું ભક્ષણ કરતા જોયા. તો આવું કેમ થયું? એટલે શ્રી કૃષ્ણએ સમજાવ્યું કે જેને તમે સજ્જન ધારતા હશો, સાધુ ધારતા હશો, ઉત્તમ મનુષ્ય ધારતા હશો, એ કળિયુગમાં હીન પ્રકારના કૃત્યો કરશે. દાખલા ક્યાં દેવા પડે એમ છે? સ્કૂલ જેવી પવિત્ર સંસ્થાના ટીચર પણ છે, કહેવાતા પાખંડી સંતો પણ જેલમાં છે અને રાજકારણીઓ પણ છે. જેને આપણે મોટા ગણીએ છીએ, સમાજના આગેવાન ગણીએ છીએ, એવા લોકો પણ જેલમાં છે ને? પાછા ગંભીર આક્ષેપો છે એ લોકોના ઉપર. તો કળિયુગમાં આવું બનશે. પછી ભીમ આવ્યો. ભીમ કહે કે મેં 3 તળાવ જોયા, એમાં 2 ખાલી હતા અને એક ભરેલું હતું. પેલા 2 તળાવે કીધું કે અમને પાણી દે, તો એને ન દીધું અને દૂર દૂરના તળાવને દીધું. તો આમ કેમ બન્યું? તો કૃષ્ણએ કીધું કે પાડોશી ભૂખે મરતો હશે, રોગથી પીડાતો હશે, એને મદદ નહીં કરે અને દૂર દૂર મદદ કરવા જાશે, એવું બનશે. પાડોશીના છોકરાને સ્કૂલની ફી ભરવાના પૈસા નહીં હોય તો એને મદદ નહીં કરે અને દૂર દૂર નામ કમાવા દાતારી કરશે. દૂર ભલે મદદ કરો, પણ હારે હારે પાડોશીનું પણ જોવું જોઈએ. એ પણ આપણી ફરજ છે. ત્યાં તો સહદેવ, નકુળ અને દ્રૌપદી તો પડતા આખડતા આવ્યા. એટલા બધા ગભરાઈ ગયેલા. કૃષ્ણને કે, કૃષ્ણ કે શું થયું? તો કે અમે જ્યાં ગયા હતા ને ત્યાં તો ભૂકંપ થયો, મોટી મોટી શિલાઓ ખાબકી. પણ આશ્ચર્ય તો એ વાતનું થયું કે આવા મોટા મોટા તોતિંગ વૃક્ષો હતા એનો તો સોથ વળી ગયો અને જ્યાં સામાન્ય ઘાસ ઊભું હતું એના ઉપર શિલાઓ આવીને અટકી ગઈ.
તો આમ કેમ થયું? એટલે શ્રી કૃષ્ણ ભગવાને સમજાવતા કહ્યું કે જ્યાં સદવિચાર હશે, સદાચાર હશે અને સત્કર્મો હશે એના આધારે સમાજ ટકી રહેશે. જ્યાં જ્યાં આવી સેવાકીય અને સત્પ્રવૃત્તિ થતી હશે તેના આધારે સમાજ ટકશે, બાકી બીજો એનો કોઈ ઉપાય નથી. મિત્રો, હું આશા રાખું છું કે આ બોધકથા તમને જરૂર પસંદ આવી હશે. જો પસંદ આવી હોય તો કોમેન્ટ બોક્સમાં જય દ્વારકાધીશ લખજો અને વિડીયોને લાઈક, શેર અને નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને તમારા ભાઈને સપોર્ટ કરજો. જય દ્વારકાધીશ.